टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
બ્રેક બાદ આપનું સ્વાગત છે. આપણા દેશમાં એક ચીલો રહ્યો છે, અપરાધ કરવાનો અને એ પછી વિદેશમાં ભાગી જવાનો. જો કે વિદેશમાંથી આવા અપરાધીઓને પાછા લાવીને તેમને કઠેડામાં ઊભા રાખવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. લલિત મોદી આવા જ એક ભાગેડુ આરોપી છે. તેઓ કેટલાક કેસીસમાં વોન્ટેડ છે. તેઓ અત્યારે લંડનમાં રહે છે. આઈપીએલની શરૂઆત કરનારા લલિત મોદી પંદર વર્ષ પહેલાં ભારતમાંથી ભાગીને બ્રિટન જતા રહ્યા હતા. ભારત વારંવાર બ્રિટન સરકારને કહેતું રહ્યું હતું કે અમને લલિત મોદી સોંપો. એના માટે કાયદાકીય લડાઈ પણ ચાલી રહી છે. લલિત મોદીને લાગ્યું કે તેમને ભારતમાં સોંપવામાં આવશે તો તેમની વિરુદ્ધ કૌભાંડોના કેસીસ ચાલશે, એટલે એના કારણે તેમને મુશ્કેલી થશે. લલિત મોદીએ એક ચાલ ચાલી. તેમણે લંડનમાં ઇન્ડિયન હાઈ કમિશન ખાતે તેમનો પાસપોર્ટ સરેન્ડર કરવા માટે અરજી કરી, જેના પછી લલિત મોદીએ વાનાતુની નાગરિકતા મેળવી હતી. એટલે કે આ દેશમાં ભાગી જવાનો તેમનો પ્લાન હતો. હવે સવાલ થાય કે લંડનમાં બેસીને લલિત મોદીએ કેવી રીતે વાનાતુની નાગરિકતા મેળવી? કેટલાક દેશોમાં તમે રોકાણ કરો એટલે તમને નાગરિકતા આપી દે છે, જો કે આ રકમ લાખો કરોડો રૂપિયામાં હોય છે. આ કેસમાં એક વાત સમજવા જેવી છે. લલિત મોદી ભારતના આરોપી છે. અત્યારે ભારત વૈશ્વિક મંચ પર શક્તિશાળી દેશ છે. ભારતના આરોપીને શરણ આપવામાં આવે તો ભારત નારાજ થઈ જાય. કદાચ આ જ ડરથી વાનાતુના પીએમ જોથમ નાપાટે લલિત મોદીનો વાનાતુનો પાસપોર્ટ કેન્સલ કરવા માટે આદેશ આપ્યો હતો. આ આદેશમાં તેમણે આરોપ મૂક્યો હતો કે બ્રિટન લલિત મોદી ભારતના હવાલે કરી દેશે, જેનાથી બચવા માટે જ મોદીએ વાનાતુની નાગરિકતા મેળવી હતી. હવે સવાલ એ છે કે લલિત મોદી વોન્ટેડ કેમ છે? બે કેસમાં લલિત મોદીની વિરુદ્ધ તપાસ ચાલી રહી છે. એક તો વિદેશમાંથી નાણાકીય લેવડ દેવડમાં ગેરરીતિ કરી હોવાનો તેમની ઉપર સંગીન આરોપ છે. બીજું કે આઈપીએલના મીડિયા રાઇટ્સ માટેની ડીલમાં પણ તેમણે ગરબડ કરી હોવાનો મોટો આરોપ છે. આ મામલો છેક બે હજાર આઠનો છે. એ સમયે બીસીસીઆઈએ આઈપીએલના દસ વર્ષ માટેના મીડિયા રાઇટ્સ વર્લ્ડ સ્પોર્ટ્સ ગ્રુપને આપ્યા હતા, જેના માટેની ડીલ એકાણું પોઈન્ટ એંશી કરોડ ડોલરની હતી.
વર્લ્ડ સ્પોર્ટ્સ ગ્રુપે સોનીને અઓફિશિયલ બ્રોડકાસ્ટર બનાવવા માટે મલ્ટીસ્ક્રીન મીડિયા લિમિટેડ સાથે ડીલ કરી હતી. બે હજાર નવમાં ઈડીએ આ કેસમાં તપાસ શરૂ કરી. મલ્ટીસ્ક્રીન મીડિયા લિમિટેડ દ્વારા વર્લ્ડ સ્પોર્ટ્સને ખોટી રીતે ચારસો પચીસ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા હોવાનો આરોપ છે. ઈડીએ આ મામલે ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ હેઠળ તપાસ શરૂ કરી હતી. આ સમગ્ર ડીલમાં લલિત મોદીની સંડોવણી હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. આ કેસમાં લલિત મોદીનો વિરુદ્ધ ગાળિયો કસાઈ રહ્યો છે, એટલે તેમણે વાનાતુમાં જતા રહેવાની કોશિશ કરી હતી. વાનાતુ અપરાધીઓ માટે ખૂબ જ ફેમસ છે. એક વ્યક્તિ લગભગ એક પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયામાં આ દેશની નાગરિકતા મેળવી શકે છે. ભૂતકાળમાં નીરવ મોદીએ પણ આ દેશની નાગરિકતા મેળવવા માટે કોશિશ કરી હતી. નીરવ મોદી પંજાબ નેશનલ બેંકમાં તેર હજાર છસો કરોડ રૂપિયાના બેંક ફ્રોડના કેસમાં આરોપી છે. આવા અપરાધીઓને વિદેશોમાંથી ભારતમાં લાવવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આવા આર્થિક અપરાધીઓના કારણે દેશના આર્થિક વિકાસમાં અવરોધ ઊભો થાય છે.